પાલનપુરમાં કાળઝાળ ગરમીમાં પશુઓ માટે પાણીના ટાંકાનું ફ્રીમાં વિતરણ. પશુ માટે પાણીની પરબ. ધમધોકાર તાપમાં પશુ પક્ષી તો શું, મનુષ્ય પણ ત્રાહિમામ પોકારી ઉઠે છે, ત્યારે પાલનપુરમાં જીવદયાની મહેક ઉઠવા પામી છે. શહેરમાં ગૌમાતા માટે પીવાના પાણીના ટાંકા મુકાયા. તારીખ 29/3/2024, 30/3/2024, 2 દિવસમાં 17 પાણીના ટાંકી જીવદયા પ્રેમી ઠાકોરદાસ ખત્રી હસ્તે વિતરણ કરવામાં આવ્યું. પાલનપુરમાં પાણીના ટાંકા અલગ અલગ સોસાયટીમાં મૂકવામાં આવ્યા. ધગધગતા તાપ 40થી 45 ટેમ્પરેચરમાં જો આ માનવી પણ શહેરમાં ફરી ન શકે તો આ મોંઘાઓનું કોણ? પાલનપુરમાં સ્વર્ગસ્થ વિનોદચંદ્ર જેઠાલાલ મહેતા ધનાલીવાળા, હાલ મુંબઈના સ્મરણમાં 50 જેટલા ટાંકા આપવાનું નક્કી કર્યું છે. જીવદયા પ્રેમી શ્રી ઠાકોરદાસ ખત્રી સારા ભાવે મહેનત કરી એરિયા પ્રમાણે જે જીવદયા પ્રેમી રોજ સફાઈ કરી પાણી ભરશે તેમને જ ટાંકા આપવામાં આવશે તેવું નક્કી થયેલ. પ્રાણીઓ માટે ટાંકામાં દરરોજ ચોખ્ખું પાણી ભરશો તો તમને મૂંગા અને અબોલ પશુઓને ના આશીર્વાદ મળશે. આવી રીતે જીવદયાના ઉત્તમ કાર્ય કરતા રહેશો. ગૌમાતા, શ્વાનો માટે પાણીના ટાંકા. પાલનપુર શહેરી વિસ્તારમાં પાણીના ટાંકીનું જીવદયા પ્રેમી ઠાકોરદાસ ખત્રી હસ્તે સંચાલન કરવામાં આવી રહ્યું છે. આ સેવા કાર્યમાં જીવદયા પ્રેમીઓ શ્રી પરાગભાઈ, શ્રી અશોકભાઈ પઢિયાર, અસલામભાઈ રિક્ષાવાળા વગેરેઓએ આ સેવા આપી હતી. ઠાકોરદાસ ખત્રીએ જણાવ્યું હતું કે એક મહિના સુધી પાણી ટાંકા પાલનપુરમાં અલગ અલગ જગ્યાએ ફ્રીમાં પાણીના ટાંકા મૂકવામાં આવશે. જે કોઈને પણ ટાંકા જોઈતા હોય તો મારો સંપર્ક કરશો. શહેરમાં જ્યારે ખુલ્લા નળો, પંપો વગેરે બંધ થઈ ગયા છે ત્યારે આવા ટાંકા મોંઘાઓ માટે જરૂરી થઈ ગયા છે.